અમારા મંત્રી આદરણીય શ્રી Parshotambhai solanki આજે આપ સૌને મળવા અહીંયા આવ્યા છે. જય સોમનાથ, જય મહાકાલ. કૈલાસધામ મંદિર જીર્ણોદ્ધારના આજના કાર્યક્રમમાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત સૌ મહાનુભાવો, આદરણીય મંત્રીશ્રીઓ, સૌ વડીલો, સૌ સાધુ સંતોને ચરણોમાં વંદન કરીને હું આપ સૌ લોકોને આજના દિવસે એટલે કે મહાશિવરાત્રિના અવસરે આ ગામ અને ગામની આજુબાજુના સૌ નાગરિકો ખૂબ ભાગ્યશાળી છે કે એક સાથે અમારા મંત્રી આદરણીય શ્રી Parshotambhai solanki આજે આપ સૌને મળવા અહીંયા આવ્યા છે. ઓમ નમઃ પાર્વતી પતયે હર હર. જય સોમનાથ, જય મહાકાલ. કૈલાસધામ મંદિર જીર્ણોદ્ધારના આજના કાર્યક્રમમાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત સૌ મહાનુભાવો, આદરણીય મંત્રીશ્રીઓ, સૌ વડીલો, સૌ સાધુ સંતોને ચરણોમાં વંદન કરીને હું આપ સૌ લોકોને આજના દિવસે એટલે કે મહાશિવરાત્રિના અવસરે આ ગામ અને ગામની આજુબાજુના સૌ નાગરિકો ખૂબ ભાગ્યશાળી છે કે એક સાથે અમારા મંત્રી આદરણીય શ્રી Parshotambhai solanki આજે આપ સૌને મળવા અહીંયા આવ્યા છે. તો નાની માલ ખાતે આજે માત્ર નાની માલ ગામના જ નહીં, પરંતુ આસપાસના સૌ ગામોના સનાતની ભાઈ બહેનો માટે આજનો દિવસ એ ખૂબ મોટો દિવસ છે. એક સાથે 17 નવા મંદિરો અને મંદિરો થકી માત્ર આજની જ પેઢીને, આવનારી પેઢીઓની પેઢી એ સંસ્કાર જોડે, ધર્મ જોડે જોડાઈને રહે તે માટે આજે મુકેશભાઈ એટલે કે મંજીભાઈના પરિવાર દ્વારા એ આપ સૌ માટે આ અદ્ભુત મંદિરો તૈયાર કરવામાં આવ્યા છે. અને આજે તેની પ્રતિષ્ઠા અને જીર્ણોદ્ધારનું કામ જ્યારે પૂર્ણ થયું છે ત્યારે હું ગામના સૌ નાગરિકોને અભિનંદન આપું છું. આમાંથી કેટલા લોકો એવા છે કે જેને 12 જ્યોતિર્લિંગોના દર્શન કર્યા છે? બારે બાર કોઈ બારે બાર જ્યોતિર્લિંગ જઈને દર્શન કર્યા હોય એવા કેટલા લોકો છે? અહીંયાની ગામમાં નહીં. આ પરિવારને કેમ અભિનંદન આપવા પડે? આમાંથી કેટલા લોકો એવો સંકલ્પ લીધેલો, કેટલા લોકો એવું સપનું જોયેલું કે હું 12 જ્યોતિર્લિંગ અલગ અલગ જગ્યા પર જઈને દર્શન કરીશ, અને કેટલા લોકોનું સપનું સાકાર થયું? પરંતુ આ ગામ અને આજુબાજુના હજારો ગામના નાગરિકોને સપનું સીધું સાકાર થવાનું છે, કારણ કે હવે બારે બાર જ્યોતિર્લિંગના દર્શન એ આપણે આ ગામની અંદર નાની માલમાં જ આપણે સૌ લોકોને ઉપલબ્ધ થવાના છે. તમે સૌ ભાગ્યશાળી કેમ છો? જ્યારે દેશના કરોડો કરોડો સનાતની ભાઈ બહેનો એને આ 12 જ્યોતિર્લિંગે દર્શન કરવા જવા માટે વર્ષો વર્ષ લાગી જાય છે એની મનોકામનાઓ પૂરી કરવામાં, પરંતુ તમારી આજે ખુશી બમની નહીં 10 ગણી કેમ હોવી જોઈએ કે તમારે આ બારે બાર જ્યોતિર્લિંગ દરરોજ વહેલી સવારે જાગશો, ખેતરે જશો, બાળકો ભણવા જશે કે પછી કામે જતા હશો, તમને બારે બાર જ્યોતિર્લિંગના દર્શન દરરોજ પ્રાપ્ત થવાના છે. ખુદ ભોલેનાથ એ દર્શન આપવા તમને ગામે આવ્યા છે. હવે આટલા સરસ 17 મંદિરો જ્યારે આજે આપણા ગામમાં બન્યા હોય ત્યારે આજનો દિવસ જો આપણા સૌ માટે અતિ મહત્વનો દિવસ હું માનું છું. આજે આપણા ઘરની દિવાળી છે, પરંતુ આજના દિવસે જો આપણે ગામના લોકો ભેગા થઈને કોઈ એક મહત્વનો સંકલ્પ નહીં લઈએ તો આપણા ગામની અંદર બદલાવ કેવી તરહ આવશે? આપણા ગામની અંદર ખરાબ આદતો, નશામુક્ત, સ્વચ્છતા માટે આપણે કેવી રીતે કામગીરી કરી શકીએ તે દિશામાં આગળ વધવાનું છે. આજે આપણા ગામમાં ધર્મ નથી વધ્યો, માત્ર ધર્મ જોડે જોડે સામાજિક કામો આપણે કઈ રીતે વધારી શકીએ તે દિશામાં બી આગળ વધવાનું છે. આજે આપણે સંકલ્પ લેવાનો છે કે મારા ગામનો દીકરો દીકરી એ દુનિયાના કોઈ બી ખૂણે રહેશે, એ એના માતા પિતાને સાથે રાખવાનો પ્રયાસ કરશે. મારા ગામનો એક બી દીકરો દીકરી એ ગમે તેટલો મોટો બની ગયો હશે, પણ જો એના માતા પિતાને એકલા રહેવું પડે કે વૃદ્ધાશ્રમમાં રહેવું પડે તો એવા દીકરા દીકરીનો એક રૂપિયો બી ચાંદલો આપણે આપણા પરિવારના કોઈ કાર્યક્રમની અંદર કે સામાજિક કાર્યક્રમ કે ધાર્મિક કાર્યક્રમમાં નહીં લેશો, એવા સંકલ્પ જોડે આપણા ગામે આગળ વધવું જોઈએ તેવું મારું 100% માનવું છે. આજે ખાસ તો હું મંજી કાકાને અમારા લક્ષ્મીબા બેઉને અભિનંદન આપું છું, કારણ કે કોઈ બી વડીલને એના જીવનભરની મહેનતની જે ઇજ્જત હોય ને એના દીકરા દીકરીમાં છુપાયેલી હોય છે. કોઈ બી વડીલે એના જીવનમાં રાત દિવસ મહેનત કરીને બધી જ સફળતાઓ પ્રાપ્ત કરી હોય, પણ એ સફળતા પછી જો એમના દીકરા દીકરી માતા પિતાની ઈચ્છા બરાબર જો સામાજિક કાર્ય ના કરી શકે ને તો એ ધન કોઈ કામનું નથી હોતું. અને આજે મંજી કાકા અને લક્ષ્મીબાને સૌથી વધુ ખુશીનો દિવસ હશે. અને આ ખુશીનો દિવસ એટલા માટે કે એમના બધા જ દીકરાઓએ ભેગા થઈને લક્ષ્મીબાની ઈચ્છા કે પછી મંજી બાપાની ઈચ્છા, એ ઈચ્છાને હાથમાં લઈને મુકેશભાઈ, જીતેશભાઈ, વિપુલભાઈ આ કામ હાથમાં લીધું અને આ કામગીરી પૂર્ણ કરી. હું એવું માનું છું કે મંજી બાપાએ આટલા વખતમાં જે બી મૂડી બનાવી ને એ મૂડી કોઈ કામની નહીં, પરંતુ આજનો જે કાર્યક્રમ છે ને, એમને એમના જીવનનો સૌથી ખુશીનો કાર્યક્રમ હશે તેવું મારું 100% માનવું છે. કારણ કે કોઈ બી દીકરા, કોઈ બી દીકરી, એને જીવનની એના મા બાપ આખી જિંદગી ચપ્પલ ઘસી નાખે છે, રાત દિવસ મજૂરી કરે છે, એ માત્ર ને માત્ર એમના દીકરા દીકરીનું ભવિષ્ય ઉજ્જવલ બને અને એ દીકરા દીકરીનું ભવિષ્ય ઉજ્જવલ બનવા જોડે જોડે ઘરના સંસ્કારો એના જીવનની અંદર ટકી રહે તે વિશ્વાસ જોડે એના માતા પિતા રાત દિવસ મહેનત કરતા હોય છે અને એ આવનારી પેઢીની અંદર મળ્યું છે. તે બદલ બી હું મંજી બાપાને, લક્ષ્મીબાને, બધાને અભિનંદન આપું છું કે તમે તમારા જીવનમાં જે મહેનત કરી હતી, જે સંકલ્પ લીધેલો હતો, એ સંકલ્પ બી આગળ વધી રહ્યો છે. તમારી આવનારી એક પેઢીની બે પેઢી આવા જ કામો કરતા રહે તેવી શુભકામનાઓ આપું છું. આજે ભાવનગરમાં અનેક કાર્યક્રમો છે. ભાવનગરના વિકાસ કાર્યોને આગળ વધારવા માટે કાર્યક્રમનો સમય થઈ જવાથી મારે નીકળવું પડશે. હું વહેલો આવી ગયેલો સમય કરતા, પરંતુ કાર્યક્રમમાં તમે થોડા મોડા પડ્યા. હું આશીર્વાદ લેવા માટે અને દર્શન કરવા માટે આતુર હતો, એટલે વહેલી સવારે સુરતથી નીકળીને અહીંયા પહોંચી ગયેલો હતો, પરંતુ કાર્યક્રમમાં થોડુંક લેટ થવાના કારણે અમે અહીંયા મોડા આવ્યા. તે બદલ હું ખાસ કરીને વહેલું નીકળવાના કારણે આપ સૌની માફી માંગુ છું. આપ સૌ લોકોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર.
આપનો પણ ખૂબ ખૂબ આભાર. ખુદાએ આદમનું સર્જન કર્યું ને પછી પેશ કર્યો એક હુર દ્વારા, હૃદયની વાત આવી ત્યાં ફરિશ્તાઓ બોલ્યા દુબારા દુબારા. જેમને બીજી વાર સાંભળવાનું મન થાય એવા આદરણીય હર્ષભાઈ સંઘવી એ આપણી વચ્ચેથી વિદાય લે છે. અન્ય એમના કાર્યક્રમમાં જો આપ બધા મહાનુભાવો પોતાનું સ્થાન જાળવી રાખશો એવી વિનંતી છે. આપ પણ બધા આપનું સ્થાન જાળવી રાખશો એ બધાને વિનંતી છે. હજુ આપણો કાર્યક્રમ શરૂ છે, હજી દાતા પરિવારનું આપણે અભિવાદન કરવું છે, ત્યાં સુધી આપનું સ્થાન ન છોડશો. આદરણીય હર્ષભાઈ સંઘવીની યાત્રા ખૂબ સફળ રહે એવી પાર્શ્વનાથ મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરીએ અને આવો આપણે સૌ પોતાનું સ્થાન જાળવી.